જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આજે ધનતેરસ છે તો એક વિડીયો ઉતારીને મૂકી દઈએ અને તમને રસ્તો પણ બતાવી દઈએ કે અમારી દુકાને કઈ રીતના આવવાનું છે. તો આ રસ્તો અમારી ગલીનો છે અને હામોજી દેખાય ઈ આપણે વાસડા દાદાના ગેટે જવાનો રસ્તો છે અને આ મેન બજાર છે રાણાવાવમાં. બસ સ્ટેન્ડે ઉતરો એટલે મેન બજારમાં તમે જે વહી આવો, આ એ રસ્તો છે. હામો જો લીમડો દેખાય એ બસ સ્ટેન્ડ પાસે લીમડો છે અને આ ખૂણો છે અમારી દુકાનનો. તો બસ સ્ટેન્ડેથી વયા આવો એટલે ડાબા હાથ ઉપર પહેલી જ ગલીમાં ચોથા નંબરની અમારી દુકાન છે. આ પોપટી શટર આવે ત્યાં પ્રકાશ સિલેક્સન રાણાવાવ. તો આજે ધનતેરસ છે તો માલ તો કાલ આવી ગયો છે, પણ એમ થયું કે હાલો આજે 1:30 વાગ્યો છે તો એક વિડીયો બનાવીને મૂકી દઈએ, કારણ કે 1:30 વાગ્યાથી થોડીક ઓછી ઘરાકી થઈ જાય, નકર તહેવારો છે એટલે ઘરાકી ચાલુ જ હોય એટલે વિડીયો બનાવવાનો મેળ આવતો નથી, કારણ કે ઘરાક આવે એટલે કોઈને ઊભું ગમે નહીં અને કોઈ ઊભે નહીં, એટલે અટાણે ઘરાકી ઓછી છે ત્યાં જલ્દી વિડીયો બનાવીને મૂકી દઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આજે આપણે નવો માલ આવ્યો છે દિવાળીનો, તો થયું કે હાલો આપણે એક વિડીયો ઉતારીને મૂકી દઈએ, તો બધા નવા માલ વિડીયામાં જોઈએ. અને આજે ડ્રેસનો વિડીયો ઉતારવાનો છે. ડ્રેસ જ આપણે નવા માલમાં આવ્યા છે, તો ડ્રેસનો વિડીયો ઉતારીએ. અને જોઈજો, આજે આ બાટિકના ડ્રેસ આવ્યા છે. તો આ રીતના ડ્રેસ છે. બાટિકનું કાપડ તો બધાને ખબર જ હોય કે બહુ સરસ જ આવે છે અને પહેરવાની એ બહેનોને બહુ મજા આવે છે. તો આમાં 24 કલર આવ્યા છે, કોઈ પણ બહેનોને લેવો હોય તો લઈ જાયજો. આ એના કલર છે, 24 કલર છે, જોઈ લીજો કલર. અને આની કિંમત નહીં એ બધી બહેનોને ખબર જ છે, હું આમાં બોલતી નથી કારણ કે આપણા ઘણા બધા ગ્રાહકો વેચે છે એટલે કિંમત બોલવાની નહીં આવે, પણ કોઈ પણ બહેનોને લેવું હોય તો ફોનમાં પૂછી લેજો, એટલે ફોનમાં હું તમને આનો ભાવ પણ જણાવી દઈશ. આ બધા એના કલર છે. જે બહેનોને આમાંથી કોઈ પણ ડ્રેસ પાસ પડે તો સ્ક્રીનશોટ પાડી લેજો અને આવો ત્યારે અમને કલર બતાવીજો, એટલે આમાં તમને અમે બતાવી દઈશું. ઝાઝા કલર આમાં તો આવ્યા છે. જે બેનને જે ગમે એ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે આ તો ખૂબ જ વેચાય અને ગમે એ બેનને કલર ગમે એટલે પરભારી ઉપાડી જ લેવાની હોય. આમાં 24 કલર છે, ગમે એ બેનને ગમે એ કલર જોતો હોય એ મળી જશે. હાલો આ સાઈડમાં જવા દઈએ અને બીજો ડ્રેસ બતાવી દઈએ આપણે.
તો આ ગામઠી કે ને, આ ગામઠીના ડ્રેસ છે. આનું કાપડ એ બહુ સરસ હોય અને આને એ ન કહે કે આ પ્રખ્યાત છે. ગામઠી નામથી જ વેચાય છે આ. એટલે આ એને ઓઢણી છે અને અંદર સલવારનું કાપડ આવે. સલવારનો કલર આવો છે. આ એક ખોલીને બતાવી દઈએ, પછી કલર આપણે એમની માથે મૂકી દઈશું. આ સલવાર છે, આ ઉપરનો ડ્રેસ છે ને આ ઓઢણી છે. એટલે આનું કાપડ બહુ હાઈ ક્લાસ હોય ને આ તો નામથી જ, ગામઠી નામથી જ આ ડ્રેસ તો પ્રખ્યાત હોય. એમાં એ કલર ઝાઝા બધા છે, જેને જે લેવો હોય. આમાં 12 કલર છે. આ ગામઠી મયુર, અહીંથી આનું સીન લઈ લીજે. તો બાટિકના હજી અહીંયા કલર રહી ગયા. એટલે આમાં 12 કલર છે, એટલે બધાય તો દેખાડવા શક્યતા નથી, પણ અમે થોડા થોડા બતાવતા જઈએ એટલે વિડીયો બહુ મોટો ન થાય. અને કોઈ પણ બહેનોને લેવા હોય તો આવીને નામ કહેવાનું કે ગામઠીમાં અમારે જોઈએ છે, એટલે બતાવી દઈશું. હવે આ મયુરના આવી છે. આ મયુરનું તો એક આમ નામ જ છે કે મયુરનો ડ્રેસ, એટલે એ કાપડ પ્રખ્યાત હોય અને મયુરનું કહે એટલે તમને બતાવી દઈશું અમે. આ મયુરના છે, જોઈ લીજો. કોઈને કલર પસંદ પડી જાય તો આમાં સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે પછી ગમે ત્યારે આવો એટલે અમે બતાવી શકીએ તમને. આમાં 12 કલર આવી છે, એટલે અહીં ઢગલો થઈ જાય એટલે બધા કલર નથી લીધા, એટલે આમાં 12 કલર આવી છે. કોઈ પણ બેનોને જો મયુરનો ડ્રેસ લેવો હોય તો મયુરનો એ કાપડ આવી ગયો છે ને મયુર તો નામથી જ વેચાય છે. હવે આ આપણે બાંધણીના ડ્રેસ છે. આ તો ખોલાઈને એક ખોલીને બતાવી દઈએ, એટલે પછી તમે આમાંય કલર જોઈ લીજો. આ બાંધણીના કાપડના ડ્રેસ બહુ જ વેચાય છે ને હજી આ દુકાન નાખી તે દીના હું વેચાશ, પણ હજી એ બેનો એવી ને એવી આની માંગ છે કે અમને એ ડ્રેસ લઈ આવજો, એ ડ્રેસ. ફોટા લઈને આવે કે આવા રેખાબેન આવો ડ્રેસ છે. આ જોઈ લ્યો, બહુ મસ્ત કાપડ બહુ મસ્ત છે અને આમાં કલર 8 છે. આમાં તમે જોઈ લીજો, 8 કલર છે. જે બેનને આમાં કલર ગમે એ કહી દીધો, એ પ્રમાણે પાછા અમે તમે આવો એટલે બતાવીએ. અને ફોન દ્વારા એક જ વિડીયો મેં ઉતાર્યો છે આ કપડાનો, પણ ફોન દ્વારા બહુ જ મારે બુકિંગ થઈ ગયું અને વિડીયો જોઈ જોઈને બેનો જે બહાર અમારી છે એ બધી ફોન કરે કે રેખાબેન, આ ડ્રેસ અમારે સ્ક્રીનશોટ પાડીને મોકલે કે આ ડ્રેસ અમારે હાટું રાખી દેજો. એ રીતના આજ ફેરે પણ જે બહેનોને ગમે એ સ્ક્રીનશોટ પાડી અને જેમ ફોન કરો એ રીતના કહી દેજો કે આ ડ્રેસ અમારા હાટું મૂકી દેજો, મોકલી દેજો, એટલે ઓનલાઈન મોકલી પણ દઈશું અમે. અને અત્યારે તો જેના બુકિંગ છે એ દિવાળી કરવા આવે છે એટલે લઈ જાહે, પણ ઓનલાઈન અમે મોકલી દઈએ છીએ. આમાં એટલા કલર છે, કોઈ પણ બહેનોને જો આ કલર જોતા હોય તો એ પ્રમાણે ઓર્ડર કરજો. આમાં 8 કલર છે.
હવે એક આ નવો માલ આવ્યો છે, બહુ હેવીમાં છે અને આ તો ગમે ઈ બેન જોહે ને ગમી જ જાહે, કારણ કે આનું કાપડ બહુ મસ્ત છે. કાપડ એકદમ મસ્ત છે અને ઉઠાવ પણ આનો બહુ જ આવે છે. તો કોઈ પણ બેનોને જો આ ડ્રેસ ગમે તો કહેજો. આખું સીન લઈ લે, નજીકથી લેજે. આમાં કલર આ જ છે, આ સલવારની છે અને આ ડ્રેસનું છે અને એનો આ દુપટ્ટો છે. દુપટ્ટો એ બહુ સરસ છે, દુપટ્ટો એ ઉઠાવ આવે એવો છે દુપટ્ટો. આમાં જેટલા કલર છે એ હું તમને બતાવી દઉં, એ પ્રમાણે કોઈ પણ બેનને જો આમાં લેવા હોય તો ઓર્ડર દઈ દીજો. એમાં એક આ કલર છે, નજીકથી ઉતારી. એક આ કલર છે, એક આ કલર છે, એક આ કલર છે. પાંચ કલર છે આમાં. એક વેચાઈ ગયો પાર્સલ, કાલનું આવ્યું હતું પણ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે આમાંથી પાર્સલ પડ્યું તો એમાંથી એક બેન એક કલર પાસ કરી અને લઈ ગયા. એટલે આમાં પાંચ કલર છે. કોઈ પણ બેનોને જોતા હોય તો આ પાંચ કલરમાંથી તમે ઓર્ડર કરજો. પાર્સલ તો કાલનું આવી ગયું હતું, પણ દિવાળીની સિઝન છે ને એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળે. અટાણે 1:30 વાગ્યો છે એટલે ઘરાકી થોડીક ઓછી પડી તા એક બેન આવ્યા તો મેં કીધું કે એક વિડીયો ઉતાર દે ને, અટાણે ઘરાકી ઓછી છે તો વિડીયો ઉતાર લઈએ, નકર તો વિડીયો ઉતારવામાં એ કાંઈક વારો થાય, ઘરાક આવ્યા જ રાખે ને ઘરાકને અટાણે કોઈને ઊભું ન ગમે. વિડીયો ઉતારતા હોય ને આવી જાય ને તો એ કોઈ 2 મિનિટ ઊભે નહીં, કારણ કે અટાણે કોઈ પાસે ટાઈમ જ નથી, એનો વાત ન હોય. એટલે અટાણે 1:30, 1:45 થવા આવ્યા તો ઘરાકી ઓછી છે તો વિડીયો ઉતાર લઈએ. આ બીજી ડિઝાઇનમાં છે, આ એ બહુ સરસ જ છે. એક કલર બતાવી દઈએ તમને. આનું તો મસ્ત છે, કાપડ બહુ મસ્ત છે, ઓઢણી બહુ મસ્ત છે અને આ ડ્રેસની તો વાત જ જવા દો. આ તો ગમે એ બેન વિડીયોમાં જોહે તો એ ગમી જાહે. નજીકથી લઈ જાય એટલે આ ડ્રેસ છે અને એની સલવાર આ રીતના છે, ક્રીમ કલરની સલવાર છે અને દુપટ્ટો બહુ સરસ છે, બહુ જ હેવીમાં દુપટ્ટો. આ ડ્રેસ તો ગમે એ લે ને પહેરીએ ને તો એમ થાય ઓહો મસ્ત ડ્રેસ છે, પૂછીએ કે આ ડ્રેસ તમે ક્યાંથી લીધો. સલવાર દુપટ્ટો બહુ સરસ છે અને આમાં પાંચ કલર છે. કોઈ પણ બહેનોને લેવા હોય તો આમાં પાંચ કલર છે, જોઈ લીજો તમે. એક આ લીલો છે, એક લાલ છે, એક રામા કલર છે અને એક આ છે. ચાર કલર છે, પાંચ કલર ને આમાં ચાર કલર છે. કોઈ પણ બહેનોને લેવો હોય તો ઓર્ડર કરજો. અને દુપટ્ટાથી બહુ મસ્ત આ ડ્રેસનો ઉઠાવ આવે છે, એકદમ મસ્ત છે. કાપડ બહુ હેવી છે અને દુપટ્ટો મસ્ત છે. કોઈ પણ બહેનોને લેવું હોય તો કહી દીજો. આજ ફેરે કુર્તી પણ લીધી. કુર્તીમાં એવું છે કે ઘણા ઘણા પણ આવીને એમ કહે કે અમને કુર્તી ટોપ જોઈએ, ટોપ જોઈએ, તો હું હાલો આજ ફેરે થોડાક ટોપ પણ ભરી લઈએ. આ રીતની છે. આમાં ચાર કલર છે. કોઈ પણ બેનોને લેવા હોય તો આમાં ચાર કલર આવ્યા. આ તો કાલ પાર્સલ ખોલીને બેનુએ જોઈએ લીધો, ઉકેરીને જોઈએ જ લીધું કે રેખાબેન અમને કે બતાવી દો. ને આમાં સ થયું, સ થયું અને કાલ બે વેસાઈ ગયું. ચાર છે હાજરમાં. આમાં કાલ બે કલર તો વેસાઈ ગયા અને એક કલર તો ખોલા વિનાનો, ઇંગ્લિશ છે ને ત્યાં ખોલા વિનાનો છે. આ ત્રણ ખોલ લીધા એટલે આમાં ચાર કલર છે. કોઈ પણ બહેનોને લેવા હોય તો આમાં ચાર કલર છે. સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે આપણે એ પ્રમાણે તમે કહી શકો કે આમાં જોઈએ છે. નકર આમાં તો ઘણા બધા ડ્રેસ હોય એટલે ખબર ન પડે. આ મસ્ત ડ્રેસ આવ્યા છે. આમાં આ રીતના ડિઝાઇન છે. આમાં જાંબલી સલવાર એ જાંબલી છે અને ડ્રેસ પણ જાંબલી છે, પણ કાપડ બહુ મસ્ત છે. ને દુપટ્ટો આ રીતના આવી છે. દુપટ્ટો પણ બહુ મસ્ત છે હો આનો. એ આ રીતના દુપટ્ટો આવી છે. એમાં આપણે ચાર કલર છે. એક આ છે, એક આ મરૂન છે, લીલો છે અને એક બ્લુ છે. આમાં ચાર કલર છે. કોઈ પણ બહેનોને જો ગમે તો સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે આમાં પણ કલર તમે જે ઓર્ડર આપો છો એ પ્રમાણે ઓર્ડર આપી દેજો. આજ ફેરે બહુ સરસ ડ્રેસ મળી ગયા. હવે આપણે બાંધણીમાં આવ્યા છે ડ્રેસ. આમાં 6 ડ્રેસ હતા. કાલ પાર્સલ આવ્યું ને 6 હતા એટલે બે વેસાઈ ગયા. આમાં આપણે એક હાલો ગુલાબી કલરનો ખોલીએ અને ગ્રાહકોને બતાવીએ. આમાં આ રીતના ડ્રેસ છે. કાપડ બહુ મસ્ત છે હો, એકદમ મલમલ જેવું કાપડ છે. ભલે કોટનનું છે પણ આમ કાપડ બહુ મસ્ત છે. આ સલવારનું કાપડ છે.
અને આ એનો દુપટ્ટો છે. એક તો ખોલીને બતાવવું જોઈએ તો ખબર પડે બધાને કે એ દુપટ્ટો કીવો છે એ. આ કાલ આવ્યા હતા, કાલ 6 કલર હતા, બે કલર આમાંથી વેચાઈ ગયા અને હાજરમાં આમાં ચાર કલર છે. કોઈ પણ બહેનોને લેવા હોય તો એક મહેંદી કલર છે આમાં, ને એક પીળો છે, ને એક આ પિસ્તા કલર જેવો છે. બહુ મસ્ત છે આ કલર પણ. આ ચાર કલર છે આમાં. કોઈ પણ બેનોને આમાંથી ગમે અને લેવો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. કારણ કે આમાં ઓલા ફેરે જે કલર બતાવ્યા હતા, વિડીયો ઉતાર્યો હતો અને આપણે ગજી સિલ્કનું પેરું બતાવી હતી તો આપણા મંડળમાં જ, કારણ કે આપણું મંડળ બહુ મોટું છે એટલે આપણા મંડળનું જ બેનું, આપણા મહિલા મંડળ રાણાવાવ મહિલા મંડળની બેનું જે આવ્યું ને એમાં જ મારે બધી ગજી સિલ્કનું પેરું વેચાઈ ગયું. ને ખરેખર મંડળનો સપોર્ટ મને બહુ જ છે. ને આ પણ વિડીયો જોઈને આમાંથી અડધા સાચા તો મંડળ વાળા જ લઈ લીધે, કારણ કે વિડીયો જોવે એટલે બધી બેનું બહાર જ છે ને બેનું બહાર હોય ને પછી એમ કહે કે અમારે બીજાથી લેવા તો રેખાબેન તમારે હવે ત્યાં મળે છે તો અમને ગમે છે તો તમારે ત્યાંથી લઈ લઈએ ને. એટલે જે બેનોને ગમે એ સ્ક્રીનશોટ લઈ અને તમે ફોટો મોકલાવી દેજો. એટલે જો મારા પાસે બુકિંગ નહીં થયું હોય તો હું કહી કે ભાઈ છે, બેન છે, અને જો બુકિંગ થઈ ગયું છે તો ઓલા ફેરાને વારે કહી દે કે એ ડ્રેસ વેચાઈ ગયા છે. હવે આ અજરકમાં આવ્યા છે. અજરકના ડ્રેસ પણ બહુ જ વેચાય છે, કારણ કે અજરક તો એક નામથી જ ઉપડે આપણે. ને આ એકદમ પહેરવાનું મલમલ જેવું કાપડ હોય એટલે બધાને ગમે પણ બહુ. આ અજરકના છે. આ ડ્રેસ છે અને આ એની સલવાર છે કાળા કલરની, ને એમાં આવો દુપટ્ટો આવે છે. આ એનો દુપટ્ટો છે, બહુ મસ્ત, ઉઠાવ બહુ આવે. અજરક તો નામથી જ ખબર. આમાં આપણે 100 હતા એટલે 100 હતા એટલે હાજરમાં અટાણે પાંચ કલર છે, એક વેચાઈ ગયો છે કાલે. આમાં જોઈ લીજો, કોઈ પણ કલર તમને ગમી જાય તો કહીજો. ના ના, બહુ બે વેચાઈ ગયા, ચાર રહ્યા, બે વેચાઈ ગયા. કાલ માલ આવ્યો અને બે આમાંથી કલર ઉતરી ગયા, ચાર જ કલર છે. કોઈ પણ બેનોને જોઈએ તો વેલા ઈ પેલા. ઓલી વખતે ગજી સિલ્કમાં બેનોના ફોન આવ્યા પણ મારે માલ થઈ ગયો તો તરત જ, કારણ કે આમાં ગમે ઈ બેનોને જોતો હોય ઈ તમે વિડીયો જોવો એટલે તાત્કાલિક મગવી લેજો, નકર આપણે વિડીયો જોઈ અને બેન તરત બુકિંગ કરાવી દે કે બેન અમારે આ ફાટું આ રાખજો, ઓલો રાખજો, ઓલો રાખજો, એટલે પછી હાથમાં ન આવે. પણ જે બેનોને આમાં પસંદ પડે ને ઈ તરત ફોન કરીને કહી દીજો. અત્યારે દિવાળીનું ટાણું છે એટલે તાત્કાલિક લેવામાં મેળ નથી આવતો. જીને ગજી સિલ્કના ડ્રેસ મગવા છે એ આવી જાહે, પણ અત્યારે નહીં, 4-5 દીની વાર લાગીએ, પણ આવી તો જાય. એક આ ડિઝાઇન આવીશ, આ એ બહુ મસ્ત ડિઝાઇન છે અને આમાં બે જ કલર છે.
આમાં 6 હતા, ચાર વેચાઈ ગયા છે કાલ. આમાં બે જ કલર રહ્યા છે. કોઈ પણ બહેનોને જોઈએ તો એક લીલો કલર છે ને એક એકદમ કોફી નહીં ને મરૂણ નહીં, એ રીતના બે કલર છે. આ નવું હજી તોડ્યું ને ખોલવાનો વારો ન થાય, એટલે આમાંથી અમુક વસ્તુ તો છે ને ખોલાની, નકર ખોલીને એટલે બીજી વસ્તુ ન લઈએ. આમાંથી જ પાસ કરે કે અમને હવે આમાંથી જ આપો. એટલે આમાં ખરાકી સારી હતી ને એટલે ખોલવાનો ટાઈમ મળ્યો ને. આ એ બહુ મસ્ત છે, કલર એ બહુ મસ્ત છે, કાપડ એ બહુ મસ્ત છે અને પહેરાતા ઉઠાવ પણ બહુ સરસ આવી છે. અહીંથી નજીકથી લઈ લીધે. આનું કાપડ બહુ મલમલ જેવું છે અને આ તો જી બેન દેખીએ લઈ જ લેવાના છે, કારણ કે આનું હાથમાં કાપડ લઈએ ને તો જ આપણે અહેસાસ થઈ જાય કે નહીં, બહુ સરસ છે કાપડ. અને બેનું ડ્રેસ પહેરતા હોય ને એને ખબર જ હોય, હાથમાં કાપડ આવે એટલે વર્તી જાય કે કાપડ કેવું છે એ. આ એનો દુપટ્ટો છે, દુપટ્ટો એ સરસ છે અને એની સલવાર કાળા કલરની છે, દેખાડી જ દઈએ. સલવારમાં કાળો કલર આવે છે અને બહુ મસ્ત છે. કોઈ પણ બહેનોને જો આમાં ગમે તો આમાં ચાર કલર છે, એ કલર ચાર છે. આ ગળાનું લઈ છે, કલર ચાર છે, એ કલર તમને બતાવી દઈએ.
આ કઈ વાંધો નહીં, હાલો. લઈએ.
એક મિનિટ હો, વીડિયો.
હા, કોઈ વાંધો નહીં.
આમાં કલર બતાવી દે છે બેન. આમાં ચાર કલર છે, પણ ચારે આમ થોડા થોડા મળતા જ આવે છે કલર. આમ સેજ જ ફેર છે, નકર કાળા ઉપર જ છે. આમાં ચાર જ આવ્યા છે. એટલે જોઈ લીધો. આમાંથી જો કોઈને બહેનોને ગમે તો કહીજો. આ એક નવું પાવડર કાપડ આવ્યું છે. અખાતરો કરવા 10 ડ્રેસ લઈ આવીશ, કારણ કે પાવડર કાપડના ડ્રેસ તો મેં દુકાનમાં રાખ્યા જ નથી. આ પહેલી જ વાર લીધા છે, કારણ કે મારે હેવીમાં ચાલે છે, પાવડર કાપડમાં ઓછા માગે. પણ આજ ફેરે બતાવ્યા તો મને પણ ગમી ગયા, એટલે એમ થયું કે હાલો ને એક વખત લેતા જઈએ જોઈએ. આ કાપડ છે અને આ સલવાર છે એની. આ સસ્તો ને સાદો છે હો, કોઈ પણ બહેનોને લેવા હોય તો આમાં ચાર કલર છે. આ તો અખાતરો કરવા જ લઈ આવીશ, નકર પાવડર કાપડ હું રાખતી જ ને, પણ આ પહેલી વખત લીધા. હું હાલો પાવડર કાપડમાં લઈએ. કોઈ ઘરાક હોય અને પાવડર કાપડની માંગ કરતું હોય તો પાછું ન જાય, એટલા માટે આપણે પાવડર કાપડનો લીધો. આવો બેહવા.
હવે આ અજરખમાં છે, આ નવી ડિઝાઇનમાં છે. આ અજરખમાં નવી ડિઝાઇન આવીશ. કોઈ પણ બહેનોને જો આ ડિઝાઇનમાં લેવા હોય તો આ પણ ડિઝાઇનમાં મળી જશે. આનું કાપડની ફૂલ ગેરંટી આવે, કાપડમાં કંઈ ન થાય. આ ડ્રેસ છે, આ ડ્રેસ છે અને આ 2.5 મીટર આવે એટલે ગમે એવી જાડી બેન હશે ને એને થઈ જાય. 2.5 મીટરનું કાપડ આવે એમાં કોઈ પણ ગમે એવી જાડી બેન હોય તો એ થઈ જાય. અને આ સલવારનું કાપડ છે. આમાં 6 કલર છે. જે બેનને જોતા હોય એ આમાં પણ ઓર્ડર લખાવી દેજો. 6 કલર છે તી. આ એની દુપટ્ટો છે. દુપટ્ટો એ બહુ મસ્ત આવે છે, એકદમ મોટો ને મસ્ત આવે છે. આ રીતના દુપટ્ટો છે. કાપડ બહુ મસ્ત છે, અજરખનું છે પણ એકદમ ના ઓલા ગજીનું હોય ને સમકે એ રીતના સમકે છે આ કાપડ. આમાં 6 કલર છે, કોઈ પણ બેનને પેલું કરવું હોય તો. અને એક આ અજરખમાં બીજી ડિઝાઇન આવી છે, એ બતાવી દઈએ. આમાં 6 કલર છે, કોઈ પણ બેનોને જો લેવા હોય તો આમાં 6 કલર આવી છે. આ એ અજરખ ઉપર જ ડિઝાઇન છે. આ રીતના ડ્રેસની છે
એ માલ લેતી હોય ત્યાંથી લઈ લે. ત્યાં નહીં આપે તો ખિસકા.
અને આ રીતના એની
મેં કીધું કે ભાઈ, એક દઈ દે ને બિચારાને.
સલવાર છે.
લઈ આવી, હું દઈ દેવી તરી મારે નથી.
બેન 2 મિનિટ ઊભો હો, વિડીયો ઉતારે છે. અને આ એનો દુપટ્ટો છે. આમાં એ 6 કલર આવી છે. આમાં 6 કલર છે. આમાં પણ કોઈ પણ બેનોને લેવા હોય તો આમાં પણ કહીજો, આમાં 6 કલર છે. આ નવીન કાપડમાં આવ્યા, ઢગલો થઈ ગયો છે ડ્રેસ નહોતા તો પર પછી હકેલા રાખી તમે ઉખેરા છે એટલે. આ એ બહુ મસ્ત કાપડ આવે છે. આ કોટન છે, સ્પેશિયલ કોટનનું આવે ને એમાં આમાં કલરમાં કંઈ ન થાય. કાપડમાં ને કલરમાં આ ડ્રેસમાં ફૂલ ગેરંટી આવે. ડ્રેસ છે, આ એની સલવાર છે અને આ એનો દુપટ્ટો છે. દુપટ્ટો બહુ મસ્ત છે, કારણ કે દુપટ્ટેથી જ આપણે ડ્રેસનો ઉઠાવતા આવતો હોય. આ એનો દુપટ્ટો છે. તો એમાં એ કલર છે કલર એના બધા. એટલે કોઈ પણ બેનોને લેવા હોય તો વેલી જાણ કરી દેજો. એક આ બીજી ડિઝાઇનમાં છે ડ્રેસ.
હું આપી દઉં.
આનું કાપડ પણ સ્પેશિયલ કોટન છે. આ આમાં કાપડની ને કલરની ફૂલ ગેરંટી લઈએ, કારણ કે આમાં કંઈ થાય જ નહીં. મોંઘા હોય એટલે કંઈ થાય નહીં ને. પછી સસ્તા લઈએ તો વળી કલર વયો જાય ને કલર ઉડી જાય ને ઘણું બધું ફરિયાદ આવે. પણ આમાં કાપડ મારા પાસે એવી જ હોય એટલે હજી સુધીમાં તો કોઈની ફરિયાદ આવી જ ને અને આવી છે પણ નહીં, કારણ કે આપણે સસ્તો રાખતા ને એટલે ફરિયાદ ન આવે. આ એનો દુપટ્ટો છે. દુપટ્ટો એ બહુ મસ્ત છે. આમાંય 100 કલર આવી છે. કોઈ પણ બેનોને લેવો હોય તો આમાં સ્ક્રીનશોટ પાડી લેજો એટલે 100 કલર આવી છે. પછી એક આ ડિઝાઇન છે. આ પણ કાપડ કોટન છે, સ્પેશિયલ કોટન આવે ને આ ઈ છે. આ સલવાર છે એની અને એનો પણ આ દુપટ્ટો છે. દુપટ્ટા બધાયના મસ્ત આવે છે. મને તો બહુ જ ગમે દુપટ્ટા. દુપટ્ટેથી જ ડ્રેસનો ઉઠાવ આવે. મને તો બધાયના દુપટ્ટા લીધા ગમે. ડ્રેસ જોવાના તો દુપટ્ટો જોવાનો, મને ડ્રેસ ગમી જ જાય. બહુ મસ્ત છે દુપટ્ટો. આમાં કલર કોઈ પણ બેનોને જોતા હોય તો કહીજો, કારણ કે બધાય બતાવવા જાય, હું બધું બતાવવું તો શક્યતા ને, પણ જો કલર આમાં બીજા જોતા હોય તો બીજા પણ કલર મળી જશે. આ ડ્રેસ તો બહુ જ ઉકળે છે. આ ડ્રેસ તો કેટલીક વાર મેં લઈ લીધા છે, મેં એટલા વેચી લીધા, કારણ કે આ ડ્રેસ ગમે એ બેન જોવે ને એને ગમી જ જાય. આમાંય કલર આવે હો, કોઈ પણ બેનોને જોતા હોય તો આમાંય કલર મળી જાય. આનો દુપટ્ટો છે. કાળો કલર તો ગમે એને આવે ને એને ગમી જ જાય. કાળો કલર ફટનેરો બેનો પાસ કરી દે. પેલા કહેતા કે કાળું ન પહેરાય, પણ અટાણે કાળા ઉપર બહુ માંગ છે બધાને. ગમે ઈ બેન આવે એને કાળો કલર ગમી જાય. પછી આ પ્યોર કોટનમાં, આ પ્યોર કોટનનો ડ્રેસ છે. આ ગમે એટલી વાર ધોવો, ગમે એટલી વાર પહેરો, આમાં કંઈ ન થાય ને પહેરે આમ એકદમ ઓછું કાપડ છે, સ્પેશિયલ કોટન છે, એટલે આમાં મજા બહુ આવે માણસને પહેરવાની. સ્ટોપ કરતો છે. ગાઉન લીધા કોટનના ગાઉન, એટલે ગાઉનમાં એ કલર બધા આવી જાહે. જો આ જે રીતના છે ને એ રીતના તમે પાસ કરજો, એમાં કલર બધા આવી જાહે. પણ અટાણે હવે વિડીયો બહુ મોટો થઈ જાય એટલે એક એક બતાવી દઈએ સામાન. આ રીતના છે, આમાં કલર 100 આવે. પછી આ છે, આમાંય કલર 100 આવી ગયા. જે તમને ગમે એ તમે કહી દીજો, એમાં 100 100 કલર છે. આના કલર 100 છે.
અટાણે આ ગાઉનની બહુ માંગ છે આ, કારણ કે તમે ગમે તે વાર પહેરો, આ ઈવો ને ઈવો રેસ. અને આમાંય સો કલર છે. હવે આ ગાઉનમાં સો કલર છે. વિડીયો બહુ મોટો થાય છે એટલે ઝડપ ઝડપથી તમને બતાવી દઉં, એટલે બહુ અતિશય મોટો વિડીયો ન થાય. આમાંય સો કલર છે. કોઈ પણ બેનોને ગમે તો કહેજો, સો સો કલર છે એટલે તમને બતાવી દઈએ. આ બધો માલ કાલનો છે, કાલ જ આવ્યો છે એટલે રાત્રે વિડીયો ઉતારી ને આપણે એકવાર બધું મૂકી દઈએ, બતાવી દઈએ વિડીયામાં, એટલે કોઈ પણ બેનોને લેવું હોય તો ફોન દ્વારા લઈ શકે. આમાં સો કલર છે અને આ બધા ગાઉનમાં આ રીતના સો સો કલર આવેલ છે. જોઈ લેજો આ કલર. આમાંથી કોઈ પણ પાસ પડે ગાઉન, એટલા ગાઉન બતાવ્યા છે, આમાં બધાયમાં સો સો કલર છે, તો અમને કહી દીજો. આમાં સો કલર છે. અને આજ ફરે એક આ પ્લાઝા બહુ આવ્યા. પ્લાઝા આ રીતના છે કે આમાં બધાય કલર આવે અને આ ફક્ત 100 રૂપિયાનો જ છે પ્લાઝો. કોઈ પણ બેનોને લેવો હોય તો આ મલમલ જેવું કાપડ છે આનું અને બહુ મજા આવે છે બધાને. આ 100 રૂપિયા કિંમત છે એટલે ગમે એને બતાવીએ, એ બેન લઈ જ લેસ. ઘણી બેનું કાલ લઈ ગયું. અને આમાં પણ 50 નંગ છે. કોઈ પણ બેનોને લેવું હોય તો વહેલો ઓર્ડર કરજો. 100 રૂપિયાનો છે અને કાપડ પણ બહુ સોફ્ટ છે, એટલે આમ ચાલુમાં પહેરવામાં બહેનોને રનિંગમાં મજા બહુ આવે. અને હવે આપણે બહુ મોટો વિડીયો થઈ ગયો છે, તો આપણે આવતા વિડીયામાં મળશું. અને અમારું દુકાનનું એડ્રેસ અમે બતાવી દઈએ, કારણ કે આમાં પહેલાં એડ્રેસ તો નાખેલ જ છે, પણ આપણે રાણાવાવ બસ સ્ટેન્ડની બાજુમાં, તમે બસ સ્ટેન્ડેથી ઉતરો ત્યાંથી ગામ બાજુ તમે આવો એટલે પહેલી જ ગલીમાં ડાબા હાથ ઉપર અમારી દુકાન, ચોથા નંબરની દુકાન છે. અને અમારી દુકાનનું નામ પ્રકાશ સિલેક્શન છે. આપણે જમણા હાથ ઉપર દાદાના સ્થાને જવાનો રસ્તો આવે અને ડાબા હાથ ઉપર તમે મારી દુકાનનો રસ્તો આવે. તો કોઈ પણ બહેનોને જો ખરીદી કરવી હોય તો પ્રકાશ સિલેક્શન નામની દુકાન છે, આવી જાયજો. જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. અને પાછા આપણે પાછા વિડીયામાં મળશું.